સુરતમાં વાહન ચાલકો સાથે ઇરાદાપૂર્વક પોતાની મોપેડ ટકરાવી અકસ્માત થયાનું બહાનું કરી વાહન ચાલકોને ડરાવી ધમકાવીને તેઓ પાસેથી રૂપિયા પડાવતી ગેંગને પુણા પોલીસે ઝડપી પાડી તેઓ પાસેથી હજારોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરત પોલીસ કમિશનર અને અધિક પોલીસ કમિશનર સેક્ટર વન તથા નાયબ પોલીસ કમિશનર ઝોન વન અને મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝનની સૂચના મુજબ પુણા પોલીસ મથકના પીઆઈ વીએમ દેસાઈના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ વીસી મસાણી તથા પોલીસના માણસો પેટ્રોલિંગમાં હતા, ત્યારે અનાર્મ હેડ કોન્સ્ટેબલ દિલીપ કાંતિભાઈ તથા અનાર્મ હેડ કોન્સ્ટેબલ દિનેશભાઈ ભાગવતભાઈની સંયુક્ત બાતમીના આધારે વાહન ચાલકો સાથે ઇરાદાપૂર્વક પોતાની મોપેડ ટકરાવી અકસ્માત થયાનું બહાનું આપી વાહન ચાલકોને ડરાવી ધમકાવીને રૂપિયા પડાવતી ગેંગના ત્રણ સાગરીતો, જેમાં લિંબાયત મીઠી ખાડી ખાતે રહેતા સજ્જત અલી હસન અલી સૈયદ, મીઠી ખાડી ખાતે રહેતા સાદિક શકુર શેખ અને લિંબાયત મીઠી ખાડી ખાતે આવેલ સાબિર શમસુદ્દીન શેખને ઝડપી પાડી તેઓ પાસેથી એકોતેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. હાલ તો પુણા પોલીસે આરોપીઓ પાસેથી વધુ તપાસ હાથ ધરી છે.